ગુડ મોર્નિંગ, જય હનભાઈમાં. કેમ છો મિત્રો? મજામાં છો કે મજામાં જ હશો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો જો આપણે સવારમાં વાડીએ આવી ગયા છે, લાડલીને બધા ઊભા છે. આપણે તો આગળ મકાઈમાં પાણી વાળતા હતા ઓલા ક્યારામાં, હવે પૂરું થઈ ગયું છે. હવે લાડલી હાટું આપણે ગદબ વાઢી આવીએ. તો જો સાગરભાઈ આવ્યા છે આજ રાઇડિંગ કરવા લાડલીની. અહીંયા આગળ ભીહું જાય છે તો હોઈ જાય પછી જવા દઈએ આગળ આગળ. તો હવે આપણે ચડી ગયા છે લાડલી ઉપર. હવે આપણે વાડી લગ્ન આપણે રાખવાની છે. સાગરભાઈ આવે આ ગાડી લઈને. તો જો આપણે સવારમાં આવ્યા હતા વાડીએ. જો આપણી લાડલી છે, બીજા એક મહેમાન આવ્યા છે આપણે નીતિનભાઈની રાજલ. જો નીતિનભાઈ તમારે છે ગરમ પાણી અટાણે. તો જો નીતિનભાઈ રાજલને નવરાવી દીધી છે આપણે. અમારા સાગરભાઈ જોવા માવો ખાય, નીતિનભાઈ જોરિયા વિભા. તો જો આપણી લાડલીના રાજલના બેન જોગાણ દઈ દીધા છે, જોગાણ ખાય છે બે.